રામ.
દરેકને રામ.
રામ.
તમારી માતાઓને રામ.
રામ.
તમારા કુલના દીવાન મારા
રામ.
રામ ને રામ. ખૂબ રામ.
રામ.
જે તે કદાચ મારા ધામ સુધી આયા, મારા પારે આયા, કોઈની છલાથી આયા, કોઈ લઈને આવ્યું, એવા દરેકની મારા મેલડીના રામ રામ રામ. આયા તો ભલે, આશા રાખજો, આવીને આવી કદાચ આશા રાખજો. આજ હું સિંગારની પેઢીની મુક્તાની મેલડી એવું કહું છું. જાઓ કદાચ તમારા વેણી વેણી દુઃખ ના આપી જાવ તો હું મેલડી મટી જાઉં. કદાચ મારા પારે દુઃખ લઈને આયા, મા મા કરતા આયા છો ને, જો કદાચ ટક્યા તો ટકી રહેજો. 6 મહિના તમારા વેણી વેણી દુઃખ ના આપી જાવ મેલડી નહીં પટેલ. ખાલી ખાલી બોલતી નહીં. કદાચ વિશ્વાસ આવી જાય ને તો તમારી માતા જરૂરથી અપનાવી લેજો ગાંડા. રામ. કઈ રામ. તમારી મહાકાળીને રામ. રામ. તમારા પૂર્વજોને રામ. દરેક દેવનો ન્યાય બતાડીશ, દરેકનું સમાધાન કરીશ. કદાચ મારા કીધે કીધે સમાધાનનું પાલન કરી દો ને તો તમારા નડવા વાળા ગમે તેવા દુઃખ હોય, ગમે તેવા દેવ હોય, એને ભાંગીને ભૂકો કરી નાખું એવી ગાંડા હું સિંગારની પીઢીની મેલડી બેઠી છું. જાણે અજાણે કદાચ કોઈ વડવાના ગુના થયા હશે ને, અને એ ગુના ખાતિર અત્યાર સુધી કદાચ તમે પીડાવશો ને ઠેર ઠેર મંદિરો મંદિર ભુવે ભુવે ભટકવાનું થાય છે ને પટેલ, એનો કદાચ ન્યાય બતાડીશ, એનું સમાધાન કરીશ. અને સમાધાન કરવા તો તમારા કદાચ દુઃખ મટી જાય ને તો મેલડીની યાદ કરજો પટેલ.
જગતમાં કદાચ મારો દુખિયારો દુઃખ લઈને આવ્યો હોય અને હું મેલડી ભિખારણ જો કદાચ તમારા હાથ, હે, તમારી સામે હાથ ફેલાવીને ઊભી હોય, ગાંડા ફટશે મને મેલડી. મારા નાથે કદાચ સતની ગાદી આલી હોય, સતનો, હે, સતની વાતો કરવા કીધી હોય ને, તો હું ગાંડા સતનો પ્રસાર કરું, હું મેલડી બેઠી છું હો. કદાચ તમારી વાત વિવાદમાં કપટ કરું તો મારું સત મારો નાથ લૂંટી જાય પટેલ. પણ કોઈ જોડે કદાચ અભિમાનથી બોલતી નહીં પટેલ. કદાચ તમને ગમે તેવું એક સમય તમારા વડવાના ગુના થયા હશે ને, એના ખાતિર તમને એની મજબૂર ખાતિર દુઃખ ભોગવવા પડે છે ને, જા હું મેલડી બેઠી છે એવું કહું, તારા દુઃખના સમાધાન કરાવી દઉં, હું એ મેલડી છું પટેલ. આ જેણી જેણી પીડ્યા નાખે, જેણું જેણું દુઃખ નાખે, કોઈ અઠવાડિયે નાખે, 15 દાડે નાખે છે ને, તો આ કોઈ તમારી જગ્યા ઉપર, તમે જે જગ્યા ઉપર ઘર બનાવીને રહેતા હશે ને, એના તળિયાનું કોઈક દેવ તમને વિઘન નાખતું હોય ને, તો એવા દેવનું સમાધાન કરાવી દો તો કદાચ એ વિઘન નાખતું બંધ થઈ જાય. લે, જરૂરી નહીં કે નડવા વાળું દેવ જીવ હાટે જીવ કામ કરે, આવી કોઈ જરૂરી નહીં. તમે જે ખાવ એ ખવડાવી દો. તમારા ઘરમાં જે તે માતા બેઠી છે ને, જે તે દેવ બેઠા છે, કદાચ તમે એક સમય છા પીતા હોય ને, તો એને પેલા છા ધરાવીને પી લેજો ગાંડા, તમને જગતમાં હે દેવ દગો નહીં કરે. તમારું દેવ એટલું બધું ગાંડું નહીં કે એની વસ્તી જોડે દગા કરે, એની વસ્તી જોડે સોદા બનાવે, હે? પણ વિશ્વાસ નહીં આવતો ને, ભરોસો નહીં આવતો. દરેક માતા જાગે છે, તમારા કુળનો દીવો મારા જેમ જાગે છે પટેલ, મારા જેવો અડીખમ છે જ. એની બધી જ ચિંતા થાય, એની વસ્તી ઠેર ઠેર દોડે છે, દુઃખ માટે દોડે છે. કદાચ એ કુળનો દીવો એક સમય ધૂણીને કે ને, લે હું તારી માતા બોલું છું, તો તમને વિશ્વાસ નહીં આવે, તમને ભરોસો નહીં આવે. જેમનું હારું ધૂણે છે હો, તો એના ઉપરથી કંઈક વાળણ કરાવે, કંઈક જો, હે, કંઈક જગ્યા જોવડાવવા લઈ જાય, માતા છે કશું ભૂત લાગ્યો છે.
કોઈ ઝંડ નહીં છોટ્યો ને, કોઈ ચુડેલ નહીં ને, એના વળામણા કરાવે, એના ઉતારા કરાય, પછી એ દેવ શું બોલે? અને જ્યારે એને કદાચ વળામણું કરે ને કદાચ કોઈ રસ્તા ઉપર મૂકવા જાય ને, ત્યારે કોઈ દીકરી ધૂણતી હોય, કોઈ દીકરો ધૂણતો હોય ને, તો એ દેવ રડે જ. રડ્યા પછી એ દેવ ત્યાંથી ઉતારા ભેગું જાય ને, તો જેમ તેમ પટકાય એટલે એના દાંત ભીસાઈ જાય અને પાણી પાવું પડે, એ ખેંચીને ઠંડુ કરીને જાય. 6-12 મહિના કદાચ બાર બાર રહે ને, પછી તમારો ક્યારે કાંટો આવે ને, તમારા ભેગો ભેગું પાછું દેવ ઘેર આવતું રહે. આવું બધું કદાચ આટલા સુધી કરી ચૂક્યા તોય છતાં મેળ ના આવે ને, તો એક જ વાત, એક જ ઉપાય કહું કે દુનિયાની માતા પૂજો ના પૂજો એ તમારું કર્તવ્ય છે, પણ હું આટલું કહું જરૂર કે તમારી શિકોતરથી શરૂઆત કરજો, દરિયાના સમાધાન કરી. અને જો જગતમાં તાવ ચડવા દઉં તો મેલડી મટી જવું પટેલ. આજ સુધી હું કદાચ કોઈ જોડે છેતરપિંડી કરી નહીં અને કરતી નહીં, અને એવી કોઈ મારી વસ્તીની આશા ધરાવતી નહીં કે પાંચ પછી લાય છે તને કામ લાગશે, પણ નહીં પટેલ. કદાચ સલાહ હાલવા કીધું હશે ને, એ સલાહનો ન્યાય કરી પટેલ, કે મારો રામ મારું સત લૂંટી જાય પટેલ. આજ સુધી કદાચ ગમે તેવો દુખિયારો બનીને આવ્યો હશે ને, એને વિશ્વાસ આલ્યો, જા તારું દુઃખ ના મટે તો હું મેલડી બેઠી છું હો. તમારે ઘેર ઘેર માતા જાગૃત ના કરી આલું તો હું મેલડી નહીં પટેલ. પણ એ માતા કદાચ એક સમય ધૂણીને બોલી, એક પરિવાર કદાચ એક સહમતીથી ભેગો રહેતો હશે ને, તો પરિવાર બધા બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે માં દીકરીને કોઠે ના ખલશે, હે? આ દીકરી કહેવાય, આ ઘરની વહુ કહેવાય. આવી પ્રાર્થના કરો ને તમારી માને કે લે આમાંથી કોઈ પણ દીકરાનો ખોળિયું પસંદ કરી અને માં તું ધૂણે ને તો તને અપનાવવા અમે રાજી. આજે આ ઘરની વહુ અને કદાચ મોટી ઉંમરનો કોઈ સભ્ય હોય, કોઈ વડીલ હોય, એના ચરણોમાં જાય કેવી રીતે?
માં, બે હાથ જોડીને માફી માંગુ, તારા ચરણમાં પાઘડી મૂકું છું, પણ આ દીકરીનું હૃદય છોડીને કોક દીકરાનું ઝાલી લેજે. અપનાવા તૈયાર છું માં, તું કે કરવા તૈયાર છું. દેવી શક્તિ એટલી ગાંડી નહીં પટેલ કે તમારી વાત ના માને. તમે રાતે 12 વાગે ખાલી એને હોકારો કરો ને, એને એવું કહો કે માં, તું મને જરાક ઝલક તો આલ, તું ગુનો જ મારો, તોય છતાં તમારી માતા તમારા જોડે વાત કરે પટેલ. આજનો મનુષ્ય કદાચ ઘરની માતા તો શું, એની જીવતી માં બેઠી હશે ને, એને ખાવા નહીં પૂછતો પટેલ. જગતની માતાના શરણ ઝાલે, કાંથી મારો રામ રાજી થાય? એની એક ઘરમાં માં એની જનેતા કદાચ ઘેર બેઠી હશે ને, તો કોઈ વાર તહેવાર આવે ને, એક જોડી એના માટે લુગડું નહીં લઈ શકતો ને, તો દુનિયાની માતાને શું પૂજે છે પટેલ? કઈ એવી માતા કદાચ તમારું ભલું કરી જાય? કયો એવો તમારો ગુરુ કદાચ તમને કલ્યાણ કરી આલે પટેલ? જબ પહેલો પ્રથમ ગુરુ તમારી માં તમારી જીવતી જાગતી બેઠી છે ને, એની શરૂઆત કરજો. એના ચરણ હવારથી નાહી ધોઈને કદાચ એના ચરણ નમન કરી અને કામની શરૂઆત કરો ને ખોટ પડે તો મારા જેવી મેલડી એક ફટકો મારજો, ગાંડા, ખોટ ના પડવા દઉં.